નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બંગાળની ખાડીની સિસ્ટમ અને પેસિફિક મહાસાગરનું વાવાઝોડું ક્યાં સુધી આવશે, મતલબ કે આ સિસ્ટમ ગુજરાતને અસર કરતા રહેશે કે નહીં, આગામી દિવસોનું વાતાવરણ ગુજરાતમાં કેવું રહેશે અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં ધોધમાર વરસાદની શક્યતાઓ છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીએ. તો મિત્રો, ગઈકાલે ખાસ કરીને છૂટો છવાયો વરસાદી માહોલ રાજ્યના અનેક વિસ્તારમાં જોવા મળ્યો હતો, પરંતુ વરસાદની ગતિવિધિ ઓછી રહી હતી. ત્યારે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ સૌપ્રથમ આપણે જોઈ લઈએ તો મિત્રો, જે ચોમાસુ ધરી છે પોતાની નોર્મલ પોઝિશન પર જોવા મળી રહી છે અને ચોમાસુ ધરી રાજસ્થાનના જેસલમેરથી કોટા, ભોપાલ થઈ અને ખાસ કરીને પેન્દ્રા રોડ, કલિંગપટ્ટનમના ભાગો પરથી બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહી છે. તો ખાસ કરીને મધ્ય પૂર્વ દક્ષિણ, જે મધ્ય પૂર્વ રાજસ્થાનના ભાગો નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તેનો ટ્રફ છે છેક ગુજરાતના ભાગો સુધી લંબાઈ રહ્યો છે. આ સિસ્ટમ ઘણા દિવસ સુધી, એટલે કે આવતા 3-4 દિવસ સુધી રાજસ્થાનના ભાગોમાં રહેશે, જેની અસરથી ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સંભવિત આજે લો પ્રેશરમાં ફેરવાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને પેસિફિક મહાસાગરમાં જે યાગી નામનું વાવાઝોડું છે તે ક્રમશઃ પશ્ચિમ દિશા તરફ આગળ વધવાની શક્યતાઓ છે. આ જે વાવાઝોડું છે તે સંભવિત મ્યાનમાર નજીક આવશે અને મ્યાનમાર નજીકથી તે બાંગ્લાદેશના ભાગો પરથી આગળ વધી અને સંભવિત 11 તારીખે જે પશ્ચિમ બંગાળના ભાગો નજીક આવે ત્યારે આ સિસ્ટમ અને બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બનશે તે 2-3 દિવસ સુધી બંગાળની ખાડીમાં ભાગોમાં જ રહેશે. પરંતુ જે વાવાઝોડાવાળી સિસ્ટમ છે તે પશ્ચિમ બંગાળ નજીક આવીને નબળી ચોક્કસપણે પડી જશે. ત્યારે આ સિસ્ટમ પશ્ચિમ બંગાળ નજીક હશે ત્યારે જે આપણી લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં હશે તે સિસ્ટમ અને આ બંને સિસ્ટમ એક સાથે મર્જ થઈ જશે અને તે ક્રમશઃ પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને છેક એમપીના ભાગો સુધી આવી જશે. પરંતુ એમપીના ભાગો પર પહોંચતા જ આગળ અવરોધ પેદા થશે, મતલબ કે રાજસ્થાનના ભાગો અને ગુજરાતના ભાગોમાં સૂકા પવનો ફૂંકાઈ રહ્યા હશે, એટલે કે 11 તારીખ પછીથી વાતાવરણ એકદમ ડ્રાય જોવા મળશે, જેને કારણે સિસ્ટમને આગળ વધવામાં એક અવરોધ બને તેવી શક્યતાઓ દેખાઈ છે. એક એન્ટી જોવા મળી શકે છે, જેને પરિણામે સિસ્ટમને આગળ વધવામાં અવરોધ બની શકે છે. જો સિસ્ટમ વધુ મજબૂત હશે તો એન્ટીને ધક્કો મારી અને વધુ આગળ રાજસ્થાનના ભાગો સુધી આવે, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે સિસ્ટમ એમપીના ભાગો સુધી આવવાની શક્યતાઓ છે. એટલે એક પ્રકારે આ સિસ્ટમ વધુ આગળ વધવાની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. પરંતુ આપણે આશા રાખીએ કે સિસ્ટમ વધુ મજબૂત રહે અને એન્ટીને ધક્કો મારીને થોડીક આગળ આવે તો આ સિસ્ટમનો લાભ પણ ગુજરાતને સારો એવો મળી શકે છે.
એટલે આગામી દિવસોમાં હજી 4-5 દિવસ સુધી વરસાદની ગતિવિધિ સારી એવી રહેવાની શક્યતાઓ છે, પરંતુ ત્યારબાદ એકંદરે જે મિડ લેવલ છે તે સૂકું જોવા મળી રહ્યું છે, ડ્રાય થઈ રહ્યું છે અને સૂકા પવનો ભળતા જ વરસાદની ગતિવિધિમાં પણ નોંધપાત્ર રીતે ઘટાડો થવાની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને જે પશ્ચિમ રાજસ્થાનના ભાગો છે તે એકંદરે સંપૂર્ણપણે શુષ્ક થાય તે પ્રકારની શક્યતાઓ છે. જે પ્રકાર આપણે જોતા કે ચોમાસુ વિદાયનો સમય આવતો હોય ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, ત્યારે આ પ્રકારની પેટર્ન પશ્ચિમ રાજસ્થાનના ભાગોથી શરૂ થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે સિસ્ટમ જે વાવાઝોડાવાળી સિસ્ટમ છે તે ક્રમશઃ આગળ વધી અને લો પ્રેશરમાં ભેળવાય અને આ સિસ્ટમ આગળ વધીને કેટલી મજબૂત રહે તે વિશેની મહત્વપૂર્ણ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહેશું. તો આગામી દિવસોમાં હજી 3-4 દિવસ સુધી વરસાદની ગતિવિધિ ગુજરાતના ભાગોમાં વધઘટ સાથે ચાલુ રહેશે. તો આજે વરસાદના વિસ્તારમાં વધારો થશે, ત્યારે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ રહેશે, બીજા ભાગો કરતાં ઓછી રહેશે, પરંતુ ભરૂચ, સુરત, વાપી એટલા આજુબાજુ, તાપી, નર્મદા આજુબાજુના ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. ક્યાંક હળવો મધ્યમ વરસાદ પણ પડી જાય, પરંતુ મહારાષ્ટ્રને લાગુ જે દક્ષિણ ગુજરાતના ભાગો છે, જેમાં વલસાડ, નવસારી, વાપી, દમણ, દાદરા નગર હવેલી આજુબાજુના ભાગો છે, ડાંગ આજુબાજુના ભાગો છે, તેમાં સારી શક્યતાઓ રહે. હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતને લાગુ જે મધ્ય ગુજરાતના ભાગો છે તે વિસ્તારમાં થોડી શક્યતાઓ વધુ નીચું આવે તો દેખાઈ રહી છે, એટલે ત્યાં છૂટો છવાયો વરસાદી માહોલ ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા આજુબાજુના ભાગોમાં જોવા મળે. બાકીના વિસ્તારમાં છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ જોવા મળશે. રેડા ઝાપટા સ્વરૂપે મુખ્યત્વે વરસાદની ગતિવિધિ જોવા મળે, પરંતુ મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી અને રાજકોટ જિલ્લાના અમુક ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ બપોર બાદ થંડરસ્ટોર્મ રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળે અને હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં ક્યાંક ક્યાંક જોવા મળી શકે છે. બાકીના ભાગોમાં પણ હળવા મધ્યમ ભારે ઝાપટા ચાલુ રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો સૌથી વધુ શક્યતાઓ ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારોમાં રહેશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાલનપુર આજુબાજુના ભાગો છે, થરાદ, વાવ આજુબાજુના ભાગો છે તેમાં રહેશે અને હળવો મધ્યમ અમુક અમુક સેન્ટરોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ સારી રહેશે, કારણ કે જે રાજસ્થાન નજીક યુએસસી સિસ્ટમ છે તેનો ટ્રફ છે છેક ઉત્તર ગુજરાતના ભાગો સુધી પડી રહ્યો છે, જેની અસરથી આજે ગુજરાતના જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં સારો વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળશે. પૂર્વ કચ્છના ભાગોમાં પણ આ સિસ્ટમની અસર જોવા મળશે અને ત્યાં પણ હળવો મધ્યમ રાપર, ભચાઉ આજુબાજુના ભાગોમાં વરસાદ જોવા મળે. બાકીના કચ્છના ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને ટ્રોપ થોડો નીચો લંબાય તો અંજાર, ભુજ, ગાંધીધામ આજુબાજુના ભાગોમાં પણ થોડો સારો લાભ મળી શકે છે. તો આ પ્રકારની સ્થિતિ આજે દેખાઈ રહી છે. આગામી દિવસોમાં વાતાવરણ શુષ્ક થતું નજરે પડી રહ્યું છે, એટલે વરસાદની ગતિવિધિ આગામી દિવસોમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતાઓ છે. એટલે 11 તારીખ આજુબાજુથી એકંદરે વરસાદની ગતિવિધિ ઘટી શકે છે, પરંતુ જે સિસ્ટમ છે, વાવાઝોડાવાળી સિસ્ટમ, તે કેટલી મજબૂત બનીને આગળ આવે તેના પર આગામી દિવસોના વરસાદનો મુખ્ય મદાર રહેશે. જે વિશેની અપડેટ તમારા સુધી સતત પહોંચાડવામાં આવશે.